જામનગર જિલ્લા પંચાયતની સામાન્ય સભા મળી હતી, જેમાં સામાન્ય સભામાં જામજોધપુરના ધારાસભ્ય હેમંત ખવા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સામાન્ય સભામાં રૂપિયા 4 કરોડથી વધુના વિવિધ વિકાસ કાર્યોને મંજૂરી અપાઈ હતી, જેમાં ગ્રામ્ય પંથકમાં પ્રાથમિક સુવિધાઓ, શિક્ષણ, આરોગ્ય સુવિધાઓ સહિતના કામોને સમાવેશ કરાયો હતો. ત્યારે માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ સામે સભ્યોએ અધ્યક્ષ સ્થાને ફરિયાદો કરવામાં આવી હતી. માર્ગ અને મકાનના વિભાગના કર્મીઓ સભ્યોના ફોન ન ઉઠાવતા હોવાની ફરિયાદો સામે આવી હતી.
આજ અમારે જામનગર જિલ્લામાં ખાસ સામાન્ય સભા હતી અને બધાય સભ્યને બધાયને હરખે ભાગે 15માં નાણાં પંચમાં બધાયને હરખે ભાગે ગ્રાન્ટ આપવામાં આવી છે. એમાં શિક્ષણને લગતા છે, પીવાના પાણીના છે, સફાઈના અને સ્માર્ટ રૂમ બનાવવામાં. એમાં ખાસ કરીને હું વહેલી તકેથી કામ પૂરા થાય એમાં ધ્યાન આપીશ. એવી સૂચના આજે આપવામાં આવી છે. ખાસ ફોન બધાના ઉપાડશે, લેશું, એવો કોઈ પ્રશ્ન હશે તો સભામાં લેશું. અને આજ ખાસ કરીને કહેવામાં આવ્યું છે કે ફોન ઉપાડતા રહેજો અને કામ થવાના વિકાસના.
આજે વાર્ષિક ખાસ ત્રીજી સામાન્ય સભા મળી. આ સામાન્ય સભામાં જિલ્લા કક્ષાના નાણાં પંચના કામોને બહાલી આપવા માટેનો જ ખાસ હેતુ હોય. ખાસ સામાન્ય સભા હોવાના કારણે પ્રશ્નોત્તરીનો સમય નહોતો રાખેલો, પરંતુ જિલ્લા પંચાયતના સભ્યોના અલગ અલગ પ્રશ્નોના મુદ્દે પણ ચર્ચા થઈ. નાણાં પંચના 4 કરોડ 81 લાખ રૂપિયા જેટલાના કામોનું આજે અહીંથી મંજૂરી આપવામાં આવી. વહેલામાં વહેલી તકે જે અધૂરા કામો છે એ કેવી રીતે વહેલી તકે પૂરા થાય એ અંગે પણ ચર્ચાઓ થઈ. અમુક અધિકારીઓ દ્વારા ચૂંટાયેલા જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓના ફોન ઉપાડવામાં ના આવતા હોવાની ખૂબ વ્યાપક ફરિયાદો હતી, પણ એક વખત આ લોકોને તક આપી અને એમની વિરુદ્ધમાં સરકારમાં કોઈ ઠરાવ ના મોકલવો એવું પણ સર્વાનુમતે નક્કી કરવામાં આવ્યું. અને આની સાથે સાથે આગામી સમયની અંદર જે તૂટેલા ચેકડેમો છે એ કેવી રીતે વહેલી તકે રિપેર કરાવી શકાય અને સરકારશ્રીમાં આ અંગે દરખાસ્ત મોકલવામાં આવે એવી પણ ચર્ચાઓ થઈ. બાંધકામ સમિતિમાં સીઆરની ગ્રાન્ટ એટલે કે કરંટ રિપેરની જે ગ્રાન્ટ છેલ્લા 2 વર્ષથી આ નહિવત માત્ર આવી છે. છેલ્લા એક વર્ષમાં માત્ર 90 લાખ રૂપિયાનું રોડ રસ્તાઓ રિપેરિંગનું કામ કરવામાં આવ્યું છે. ત્યારે દરેક જિલ્લા પંચાયતના સભ્યનો ખાસ રોડ રસ્તા બાબતે જ પ્રશ્ન હતો. સરકાર દ્વારા પણ છેલ્લા એક વર્ષમાં એક પણ ધારાસભ્યને નવો એક જોબ નંબર હજી સુધી ફાળવવામાં આવ્યો નથી. ત્યારે ગ્રામ્ય વિસ્તારના રસ્તાઓની હાલત અત્યંત કફોડી છે, જે અંગે આજે પંચાયતના ચૂંટાયેલા સભ્યોએ પણ સરકારમાં ઠરાવ મોકલ્યો કે વહેલામાં વહેલી તકે સીઆરના એડે ગ્રાન્ટ આપવામાં આવે અને જે તૂટેલા રસ્તાઓ છે એ રીકાર્પેટ વહેલી તકે મંજૂર કરવામાં આવે.